તો કેમ છો મિત્રો? હું છું ભાવેશ રાઠવા. મારા એક નવા વિડીયો આપનું હાર્દિક સ્વાગત છે. તો વાગ્યા સવારના દસ અને હવે આપણે નાહી ધોઈને આવીએ છીએ પૂજાના કપડાં પહેરીને મંદિરનું કામ કરવા. અને હમણાં તો આશીષ પણ ઘરે ગયેલો છે. છોકરાઓ તો સ્કૂલે જઈને આવ્યા, સાડા નવ વાગે છૂટી ગયા અને આવીને સીધા નાસ્તો કરીને સીધા ક્રિકેટ રમવા આવી ગયા. જુઓ, તો આપણે તો ઘેર જઈએ છે પૂજાના કપડાં પહેરવા. દેખ, આજે પહેલો દિવસ કેવો રહ્યો? હા, મજા આવી? શું કરાયું આજે? હા, બનાવ્યું એવું? આજે વહેલો જાગી ગયેલો આજે સાત વાગે? હે, હવે રોજ જાગીશ ને? હે, હા. હવે હું કપડાં પહેરી દઉં, પૂજાના કપડાં, એટલે નાહી ધોઈને પહેરે, એમ નહીં પહેરી દઉં પાછો. આપણે નાહશું, ધોશું અને પછી પહેરશું. ત્યાં સુધી તો હવે પૂજાના કપડાં પહેર નાહી દઈએ પહેલાં ફટાફટ. એમ સવારમાં નાહી લો, પછી પાછો હમણાં પાછું અને પછી બપોરે પાછું અને સાંજે પાછું થઈ જાય. ચાર પાંચ વખત થઈ જાય. હમણાં ઉનાળો ચાલે એટલે ગરમી કેટલીક લાગે, હે, ચિકાસ ચિકાસ થઈ જાય શરીર, એટલે નાહવું પડે. અને આપ નાહી દઈએ ફટાફટ ત્યાં સુધી. તો ગાઈસ, અમે રેડી થઈ ગયા છે, પૂજાના કપડાં પહેરી દીધા છે અને જાઉં છું હવે મંદિરે. તો મિલિંદ તો પછી આવશે, ત્યાં સુધી હું જાઉં છું. ચાલે, હેલો, હું જાઉં છું. તું આવે કે નહીં આવતો? પૈસા પાકીટ નથી. હા, ચાલ નૈતિક, હું જાઉં છું. હા, તો આપણે મંદિરે આંગી બનાવવાની છે. આંગી કેવી બનાવે છે વિચારું છું, મને આવે એ બનાવી દઉં છું આજે. અને તો આપણે તો જપન નહીં, મંદિરથી આ રિક્ષા, રિક્ષા પરથી ના મંદિરે એવું છે. આ સાહેબ બંને, આ અહીંના ઉપાશ્રયના સાહેબ છે ને આ ઓફિસના સાહેબ છે. અને એક પેલા રસોઈયા બેન પેલી બાજુ બેસેલા છે, એને દેખાડું પછી. હા, તો આ બાજુ એક મહારાજ બેસેલા છે, લેડીઝ મહારાજ. જ્યોતિ મહારાજ કી જય. બોલો કશું, કશું તો બોલો.
શું બોલું? એક બે મહારાજ, બે મહારાજ, એક આંબેલ.
એક બનાવી દીધું. હે, બે મહારાજ ને એક
આંબેલ, સાંકડી આંબેલ એક.
એવું.
ત્રણ.
બીજું?
બસ, બીજું કોઈ
તો બેસી ગયા છે તો
તમારા મેડમ ક્યાં ગયા?
આવે છે,
મેડમ દેખાયા નહીં આજે.
આવશે ને. જો મારી ઘરવાળી મેડમ કે છે ને એક મહારાજ છે અહીંયા.
મને લાગ્યું જાન ગયા.
જો શું બનાવ્યું છે? કર્યા તું નહીં,
ફરિયાદ નથી. મગનું પાણી છે, રાબ છે, મગનું પાણી,
રાબ છે. તો બે ચાર બે ચાર આઈટમ છે,
મગની દાળ અને પેલી અંદર છે ને કુકરમાં મગની દાળ, ખીચડી.
પણ બે ચાર આઈટમ બનાવી. હે
પેલા ગોગાબેન ના પાડે. પાપડ મેથીનું શાક, રોટલી. અને પેલા સાહેબ જે આવે તે પણ ના પાડે કે બહુ બધું નહીં બનાવવાનું.
જો, અચ્છા. તો આંગીના દર્શન કરાવું છું. જો આજે કે આવી આંગી લાગે છે. સાડા બાર થઈ ગયા છે. તો હવે અને નીલમ લોકો ગયા, તો હવે જઈએ છે ઘરે. સાડા બાર થઈ ગયા છે. આ લોકો જો, ચલો ફટાફટ ઘરે. અને આ અમારે સાડભાઈ આવે છે, એની ઓટો છે, તે અંદર બેહેલા છે ને. ઘરે મહેમાન આવ્યા છે અમારે સાડભાઈ. ક્યારે આવ્યા? હમણાં જ. હા, તો બે વાગી ગયા છે. અર્કિતને ટ્યુશન મૂકવા જઈએ છીએ. ટ્યુશન મૂકીને પછી અમે લોકો જવાના છે બહાર, થોડું કામ છે અમારે. તો અર્કિતને ટ્યુશનમાં મૂકી દીધો છે અને અમે જઈએ છીએ અકોટા, એમના વીમાનું કામ છે. તો આજે રિક્ષાનો વીમો કરાવવા આવ્યા છે. અમે લોકો આવ્યા છે આ વીમો કરાવવા અહીંયા. તો અમારું વીમાનું કામ થઈ ગયું છે, તો હવે જઈએ છીએ ઘરે. પણ કાલે એમને પાછું આવવાનું થશે, કારણ કે પાર્સિંગ રહ્યું છે, તો પાર્સિંગ સાથે સાથે કરાવી લીધું, તો કાલે આવવાનું છે પાછું. વીમો પાર્સિંગ પંચાવનસો રૂપિયા, સારું કહેવાય. બાકી આઠ હજાર રૂપિયા ખાલી વીમાના થાય છે ને. મેં તો આપેલા છે ત્રણ ચાર વર્ષ પહેલા,
મેં આપેલા.
બે વખત આપ્યા છે મેં આઠ આઠ હજાર.
ગયા છે મંદિરે. ભૂમિ કાર ની આવી ગયેલી પાંચ વાગે. શું કર્યું ભૂમિ તું આવીને
કચરો માર્યો, પોતો માર્યો.
પછી? અને અક્ષય
અક્ષય બીજે ચલો.
બોલો ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી.
જય.
તો આપણે મંદિર ખોલી નાખ્યું છે અને હવે દીવાદશી કરશું. એના પહેલા ગાઈસ મેં બાલ કપાવેલા અને હવે અક્ષય પણ એવા ઈચ્છા થઈ ગઈ કે હવે મારે બૈરી તો છે, હવે શું કામનું છે એમ કરીને ગાઈસ જો એના બહાર જોઈએ ને તો આવું છે કંઈક. બૈરી આવે ને એટલે પછી એવું છે, ફરી જાય, પછી શોખ ઓછા થઈ જાય.
ભલ ભલાની જિંદગી ફરી જાય.
તો નૈતિકને લઈને આવી ગયા છે મંદિરે, હે ને નૈતિક? તો અમે લોકો જઈ રહ્યા છે સંગમ ચાર રસ્તા કુલદેવીમાં
મારે આવું છે,
ટી શર્ટ લેવા. તમારે આવું છે?
મારે આવું છે.
આ ભૂમલી રડે. તો ગાડી જો રાઈડર અહીંયા લેવા આવ્યો છે મને, તો હવે મારે એની રિક્વેસ્ટથી જવું છે લેવા. આ છે સંગમ ચાર રસ્તા અને અમારે જવાનું છે આ બાજુ, આ માંડવી બાજુ. તો આ પોલીસ પોલીસ પણ બહુ ઊભી છે, તો શું છે ખબર નહીં. જો લારે ગલ્લા લઈ જાય છે બધા. જો તો અમે તો રિટર્ન થઈ ગયા, કારણ કે સો રૂપિયાની ટી શર્ટ સો રૂપિયા જેવી થતી એટલે. તો અક્ષય લઈ લીધી, ત્રણ ટી શર્ટ લીધી ને લા?
આવો.
એ ત્રણ ટી શર્ટ લીધી કારણ કે રીલ બનાવવાને એવું ચાલશે એમ કરીને લીધી. બાકી એને કાયમ માટે નહીં, એ પણ નહીં લીધી. જો એમ તો સારી છે, પણ ચોમાસામાં વરસાદ પડે ને તો તો વાંધો નહીં આવે ને.
અમારે પાણી ભરવા જવા.
હા, ફોને ફરવા જવા માટે તો એવી છે. તો અમે લોકો આવી ગયા છે મંદિરે અને આ લોકો બેઠા બેઠા શું કરો છો ઓલા તમે?
ને અમે મોબાઈલ છે પણ નેટ નહીં.
અંધારામાં.
હમણાં જ આયા પ્રતિકા વાળા આયા ને પેલું એટલે.
અક્ષર આવ્યો ટી શર્ટ વ્હાઈટ છે, પછી બીજી લાલ અને કાળી, ત્રણ.
લે.
સ્પેશિયલ રીલ બનાવવા માટે લાવ્યો. હા, ચલા રીલ બનાવવા લાવ્યો ને.
હો, રીલ બનાવવાની ને. ચડે નહીં વળી આ ટી શર્ટ લાગે.
પણ આ ચોમાસામાં એટલી ચાલેલી. મને મને તો પસંદ મને પસંદ નહીં આવી, કારણ કાપડ એવું હતું ને એટલે.
ચોમાસું
એમ તો સારી છે, પણ પૈસા તો ગરમી બહુ લાગે ચોમાસામાં લઈ આવે સાહેબ. બાકી અમને મારે બજેટમાં નહીં, મારે બધું બજેટ બજેટથી બહાર ચાલે છે.
કારણ કે મોબાઈલ લઈ લીધો ને કેલાનો.
ના ના, મોબાઈલ નહીં, મોબાઈલ નહીં. મારે છોકરા ફી, ચોપડા ને ફી ને બધું આવ્યું ને ભેગું, એટલે બાકી વાંધો નહીં આવતો.